junagadhના ભેસાણ નજીક બિલખામાં પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને બિલખાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભાવપૂર્વ શ્રદ્ધાંજલિ અપાઈ. junagadhના ભેસાણ નજીક બિલખામાં પહેલગામમાં થયેલ માનવ ભસ્કી આતંકીઓએ કરેલ હુમલામાં શહીદ થયેલા 27 મૃતકોને બિલખાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મીણબત્તી સળગાવીને બિલખા જુમા મસ્જિદથી મૌન રેલી કરી બસ સ્ટેન્ડ સુધી પહોંચ્યા હતા અને ભાવપૂર્વ શ્રદ્ધાંજલિ આપી હતી અને તે હુમલાને સખત શબ્દોમાં વખોડી હતી. અને બિલખા સુની મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં પ્રાણ ગુમાવનાર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મૌન રેલી કાઢી આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને આ આતંકી વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવાની મુસ્લિમ સમાજે માંગ કરી. આવા આતંકી વિરુદ્ધ ભારત સરકારે તુરંત એક્શન પ્લાન બનાવવો જોઈએ અને ઈંટનો જવાબ પથ્થરથી આપવો જોઈએ. આતંકી હુમલાને સમસ્ત મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડે છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર એક એવી ઘટના બની, માનવભક્ષીઓ બે આતંકવાદીઓ, ત્રણ આતંકવાદીઓ દ્વારા 26 જેટલા નિર્દોષ લોકો જે પોતાના જીવનને સુખ શાંતિ માણવા માટે ધરતીની જન્નત ગણાતી એવા જમ્મુ કાશ્મીરના એક ગાર્ડનની અંદર પોતાને સુખ શાંતિ અને એની મજા માણી રહ્યા હતા. એ દરમિયાન માનવભક્ષી, જેને નર પિશાચ કહી શકાય, એવા ત્રણેક આતંકવાદીઓ 26 જેટલા પરિવારોને આંધાધૂની ફાયરિંગ કરીને અને એ લોકોને મોતને ઘાટ ઉતારી દે છે. ત્યારે આજે બિલખા સમસ્ત મુસ્લિમ સમાજે બિલખા મસ્જિદ ચોકથી લઈને બિલખા બસ સ્ટેન્ડ સુધી એ કેન્ડલ માર્ચ યોજેલી છે. તેમજ અત્યારે બિલખા બસ સ્ટેન્ડે બધા મુસ્લિમ સમાજના યુવાનો, વડીલો, આગેવાનો સહિત મીણબત્તી હળગાવીને 2 મિનિટનું મૌન પાડીને જે છવ્વીસે છવ્વીસ જે નિર્દોષ લોકોનો ભોગ લેવાયો છે, આ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી અને આવા લોકોને કઠોરમાં કઠોરને સખ્તમાં સખ્ત સજા મળે એવી ભારત સરકાર સામે બિલખા સમસ્ત મુસ્લિમ સમાજ એક માંગ કરે છે. અસ્તુ.
કાસમ હોથી સાથે CHAKRAWAT NEWS junagadh.